લગ્ન પ્રસંગમાં બને એવું આજે વાલનું શાક સરસ એવું ટેસ્ટી ઘરે બનાવવું છે. એક વઘારવાની જ અલગ પ્રોસેસ આપણે કરવી છે કે એનાથી વાલના શાકનો સ્વાદ એકદમ લગ્ન પ્રસંગમાં હોય એવો જ આવશે. તો એક કપ જેટલા મેં વાલ લીધા છે. હવે વાલ નાના અને મોટા આવે તો મોટા હોય એને નાગોરી કહેવાય અને આ નાના વાલ છે તો નાના વાલનું આજે આપણે શાક બનાવીશું. તો તમે મોટા હોય તો એ પણ લઈ શકો છો. તો એક કપ જેટલા લીધા છે અને વાલને હવે ગરમ પાણીથી પલાળવાના છે. તો ચણા છે, વાલ છે, આ બધા કઠણ કઠોળ કહેવાય. એને આપણે ગરમ પાણીમાં પલાળીએ તો સરખા પલળે અને સમય પણ વધારે દેવો પડતો હોય છે. તો ગરમ પાણી વધારે ઉમેરી દેવાનું. જુઓ તમે જોઈ શકો છો વધારે જ ઉમેર્યું છે. ત્યાર પછી છ કલાક એને પલાળીને મૂકી દેવાના છે અથવા તો આખી રાત મૂકી દો તો પણ ચાલે. હવે બધું જ પાણી મેં એને કાઢી લીધું છે. અત્યારે છ કલાક થઈ ગઈ છે અને વાલ સરસ એવા પલળી ગયા છે. ત્યાર પછી પ્રેશર કુકરમાં ઉમેરી અડધી ચમચી મીઠું ઉમેરશું. મીઠું ઉમેરવાથી વાલ છે ને બફાયા પછી પણ ફીકા નથી લાગતા અને ટેસ્ટી શાક બને છે. ત્યાર પછી મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. મીડિયમ સાઇઝનો ગ્લાસ છે અને જો વાલને સરખા કરી લેવાના એટલે ખ્યાલ આવશે પાણી કેટલું ઉમેરવું. તો હંમેશા વાલને ઉપર થોડુંક પાણી ઉમેરવાનું હોય છે. તો હજી પાણી ઉપર નથી આવ્યું એટલે ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. તો આ રીતે આપણે પાણીનો અંદાજો લગાવી શકીએ છીએ અથવા તો આપણે આંગળીનું ટેરવું હોય ને એનાથી પણ માપ કરી શકીએ. જુઓ તો આંગળીથી માપ કરીએ એટલે બે ટેરવાવા જેટલું પાણી થાય છે. તો વાલ સાથે બે ટેરવાવા જેટલું પાણી થઈ જવું જોઈએ અથવા તો વાલની થોડુંક ઉપર પાણી રહેવું જોઈએ તો વાલ સરસ બફાય છે, નહીંતર પછી નીચે જો પાણી ઘટતા વાલ દાજી જતા હોય છે. તો હવે આપણે મીડિયમ ગેસ કરીને બે વિસલ આવવા દેવાની છે. તો ખાસ કરીને ધ્યાન રાખીશું વધારે વિસલ ન થઈ જાય. તો નાના વાલને બફાતા સહેજે વાર નથી લાગતી. મોટા હોય તો પછી તમે ચારથી પાંચ વિસલ કરી શકો છો. જોઈ શકાય છે જો વાલ છે એ આખા પણ રહ્યા છે, અમુક ભાંગી ગયા છે. જો એકદમ સરસ પલળી ગયો હોય ને વાલ એ ભાંગી જશે અને જોઈ શકાય છે આખો પણ રહ્યો છે અને સરસ બફાઈ પણ ગયો છે. આવા વાલ બાફવાના છે આપણે, એકદમ તેને માવા જેવા બાફી નાખવાના નથી. અને વાલ કડક રહી જશે તો પણ શાકમાં સારા લાગતા નથી. જો મોટા વાલ હોય તો ચારથી પાંચ વિસલ કરવી. હવે શાકને વઘારીએ તો એક કડાઈ લેશું અને ચાર આપણા પાવડા હોય તેલના, એ ચાર પાવડા પ્રમાણે તેલ ઉમેરશું અથવા તો સબ્જીના બે ટેબલ સ્પૂન હોય એ પ્રમાણે બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. શીંગ તેલમાં શાક બનાવી રહી છું. તેલ ગરમ થતાં બે સૂકા લાલ મરચાં, એક બાદિયું અને વાલ પચવામાં હળવા રહે એ માટે વન ફોર ટીસ્પૂન પ્રમાણે અજમા ઉમેરશું અને પ્રસંગના શાકમાં પણ ઉમેરવામાં આવે છે. આઠથી દસ લીમડાના પાન અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને અહીં કસૂરી મેથી ચોક્કસ ઉમેરવી જો તમારે પ્રસંગ જેવું શાક ઘરે બનાવવું હોય તો. તો એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી સેજ મસળીને ઉમેરશું. ત્યાર પછી એક મોટું ટમેટું છે એને મેં ખમણી લીધું હતું તેને પણ ઉમેરી દીધું છે. ત્યાર પછી અહીં આપણે વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો થોડોક સ્ટેપ મારાથી અહીં વિડીયોમાં આવ્યો નથી, તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી અહીં બે લવિંગિયા મરચાંની પેસ્ટ ઉમેરી છે અને અડધી ચમચી પ્રમાણે આદુનું છીણ ઉમેર્યું છે. અને હવે એક મોટી ચમચી પ્રમાણે તમે ગાંઠિયાનો ભૂકો અથવા ચણાનો લોટ ઉમેરી શકો છો. મેં ચણાનો લોટ ઉમેર્યો છે. અડધી ચમચી રેગ્યુલર તીખું મરચું હોય એ ઉમેરી બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો સરસ રીતે જુઓ એકદમ ધીમા ગેસ પર જ આ બધા મસાલાને ટમેટાના સાથે સાતળવાના છે.
તો આવું કરવાથી મસાલા બળતા નથી અને થોડી જ વારમાં જો હલાવતા હલાવતા તેલ છૂટું થઈ ગયું, ત્યાર પછી આપણે મીડિયમ, એકદમ ખાટું ન, એકદમ મોડું નહીં, પરંતુ મીડિયમ ખાટું હોય એવું આપણે દહીં ઉમેરશું. વન ફોર કપ પ્રમાણે, ટેબલ સ્પૂન પ્રમાણે જોઈએ તો એક ટેબલ સ્પૂન ઉમેર્યું છે કે જે સબ્જીનું ટેબલ સ્પૂન હોય તે. સતત હલાવવાનું છે, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે કે જેથી દહીં ફાટી ન જાય. જુઓ, હલાવશો ને ધીમા ગેસ પર, ત્યાં જ તમે જુઓ એક મિનિટ હલાવ્યું એટલે તેલ છૂટું પડી ગયું છે. અને અહીં દહીં ઉમેરવાથી શાકનો સ્વાદ પણ બેવડાય છે, ક્રીમીનેસ આવે છે અને સરસ એવું દેખાવ પણ આવે છે. ત્યાર પછી જે આપણા વાલ છે તેનું બધું પાણી મેં કાઢી રાખ્યું છે અને એકદમ ઠંડા કરી લીધા છે. અને આવું કરવાથી વાલ છે થોડા કઠણ પણ થઈ જાય છે. ત્યાર પછી જે પાણી બાફિયાનું હતું એ ઉમેરી દીધું છે અને અડધા ગ્લાસ જેટલું પાણી. અહીં તમારે કેવો રસો જોઈએ છે એ પ્રમાણે પણ પાણી ઉમેરી શકાય. એક નાનો ગોળનો ટુકડો ઉમેરી દેશું. સાથે જ થોડાક લીલા ધાણા સમારીને ઉમેરવાથી ધાણાની ફ્લેવર ખૂબ સરસ આવે છે. તો અહીં શાકમાં બાદિયા, ધાણા અને મેથી ઉમેરી છે, તે ત્રણેયની ફ્લેવર ખૂબ સરસ આવે છે. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું. સાથે જ હવે આપણે આંબલી પણ ઉમેરી શકીએ અહીં. હવે અહીં ટમેટું અને દહીં ઉપયોગ કર્યો છે ને એટલે મેં નથી ઉમેર્યો. તો તમારે જો ટમેટું છે અથવા તો દહીં બેમાંથી એક તમે ઇન્ગ્રીડિયન્ટ્સને છોડી દો તો પછી તમે આંબલી ઉમેરી શકો છો. થોડુંક ખાટું ગમે તો પછી એક્સ્ટ્રા પણ ઉમેરી શકાય છે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું. તો અહીં બાફવામાં મીઠું ઉમેર્યું હતું એટલે અડધી ચમચી ઉમેર્યું છે. તમારા ટેસ્ટ મુજબ પણ તમે ચાખીને વધારે ઓછું ઉમેરી શકો છો. તો જુઓ, એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અને હવે થોડોક રસો ઘટ બને એ માટે આપણે ઢાંકી દઈએ અને બધા મસાલાની ફ્લેવર સરસ વાલમાં બેસી પણ જાય. તો હવે રસો થોડો ઘટ થાય છે ત્યાં સુધીમાં એક નોનસ્ટિક પેનની અંદર આપણે વઘાર્યું પેન હોય તેમાં એકથી અડધી ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. જેવું ઘી ગરમ થાય એટલે તરત જ આપણે તેને જે ચડતું શાક છે એને પહેલાં ઢાંકીને એકવાર ચેક કરી લેવાનું. અહીં તમે ઘી લીધું છે ને એ બદલે તેલ પણ લઈ શકો છો. જુઓ, શાક છે એ થોડુંક રસો હજી છે વધારે અને જુઓ રસો આટલો રાખવાનો છે, કેમ કે હજી જેમ શાક ઠંડુ પડે એમ ખાવા સમયે તે ઘટ બની જતું હોય છે. તો એટલો મેં રસો એમાં રાખ્યો છે. ત્યાર પછી ગરમ કરેલું ઘી છે તેમાં આપણે અડધી ચમચી જેટલું કશ્મીરી મરચું પાવડર ઉમેરી દેશું, જેનાથી કલર ખૂબ સરસ આવે છે અને ઘીની ફ્લેવર સાથે જ્યારે આ શાક બને છે ત્યારે ટેસ્ટી એકદમ સરસ શાક રેડી થઈ જાય છે. એકદમ છે ને આપણે પ્રસંગમાં બનેલું હોય એવો જ દેખાવ આવે છે અને સ્વાદ પણ એટલો સરસ આવ્યો છે. તો આ રીતે વાલનું શાક ઘરના જ મસાલાથી એટલું સરસ બની જતું હોય છે. અને અત્યારે ઉનાળામાં લીલોતરી શાક અમુક આપણને તો ભાવતા જ નથી અને માર્કેટમાં સારા પણ ન આવે, ત્યારે જો આવું વાલનું શાક બનાવીને ખાઈએ તો ઘરના બધાને ભાવે. અને આમ પણ તમે આ વાલનું શાક એકવાર ખાઓ ને ત્યારે તો પછી તમને એમ તો થાય જ છે કે અઠવાડિયામાં બે વાર તો બનાવીએ. ખૂબ ટેસ્ટી બને છે આ સાથે.
તો રીત ખૂબ સરસ છે, એકદમ ઇઝી છે, એકદમ ટેસ્ટી બને છે, એકદમ પ્રસંગમાં બને એવું જ. થોડાક લીલા ધાણા ઉમેરી દીધા છે અને જુઓ ત્યાર પછી એકદમ સરસ શાકને હવે સર્વ કરી લઈએ. તો જે કઠોળના શાક હોય જનરલી ભાત સાથે ખૂબ સરસ લાગે, તો આ રસાવાળા શાકને મેં ભાત સાથે સર્વ કર્યા છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલું સ્વાદમાં મસ્ત ઘટ્ટ રસા સાથે વાલનું શાક રેડી થઈ ગયું છે. તો રોટલી મેં સર્વ કરી છે, સાથે જ મેં રવાનો શીરો પણ બનાવ્યો છે અને અત્યારે કેરીની સિઝન છે તો પાણીવાળી કેરી મેં આથેલી છે. તમને મારા વાલના શાકની રેસીપીની રીત કેવી લાગી છે ફ્રેન્ડ? જો સારી લાગી હોય તો લાઇક અને કમેન્ટ પણ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો એકવાર ટ્રાય કરી જોજો, ખૂબ સરસ બને છે. અને ફરી મળીશું આવી જ એક નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Thank you for watching.